R Gujarat Newsમાં આપનું સ્વાગત છે. Ahmedabad નારોલ વરસાદી પાણીના ખાડામાં કરંટ લાગવાથી દંપતીના મોતનો મામલો. વિરોધ પક્ષના નેતા શહેજાદ ખાન પઠાણની રજૂઆત બાદ પોલીસે કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કેસ દાખલ કરી પાંચ લોકોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
ગઈ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારના મટન ગલીમાંથી અ, એક્ટિવા લઈને પસાર થનાર દંપતીને રોડ ઉપર ખુલ્લા વાયરના કારણે કરંટ લાગવાથી અ, મૃત્યુ થયેલું. તે દરમિયાન મરણ જનારના માતા હેતલબેન હરજીવનભાઈની અ, જાહેરાત આધારે તેમને અકસ્માત મોત રજીસ્ટર કરી આગળની વધુ તપાસ હાથ ધરેલી. તપાસ દરમિયાન અ, નિષ્કાળજી અને બેદરકારી જણાઈ આવતા ગુનો રજીસ્ટર કરેલ છે બીએનએસ એકસો છ બે મુજબ અને અ, આગળ પાંચ આરોપીઓને હસ્તગત કરી વધુ તપાસ હાથ ધરી છે.
સાહેબ, કોની કોની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ છે? આરોપીઓનો રોલ અ, શું સાબિત થઈ રહ્યો છે?
અ, આરોપીઓમાં મુખ્ય નિશાંત નિશાંત એન્ટરપ્રાઇઝ કે જે પોતે મેન્ટેનન્સનું કામ કરતા હતા તે કોન્ટ્રાક્ટર, તેમના બે એન્જિનિયર તેમજ એએમસીના બે એન્જિનિયર વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, બેદરકારી શું સા- સામે આવી છે પોલીસ તપાસ દરમિયાન?
પોલીસ તપાસ દરમિયાન મેન્ટેનન્સ કરવાની જવાબદારી નિશાંત એન્ટરપ્રાઇઝની હતી, તેમજ તેના ઉપર સુપરવાઇઝરી તરીકે એએમસીના બે એન્જિનિયર હતા. હાલમાં પાંચ જણને હસ્તગત કરી આગળની વધુ તપાસ ચાલુ છે.
પોલીસ દ્વારા કઈ રીતે આગળની જે કાર્યવાહી છે તે કરવામાં આવી?
આગળ હાલ અ, આરોપીઓની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવશે અને આગળની વધુ તપાસમાં જે પણ જાણવા મળશે તે જણાવવામાં આવશે.
સાહેબ, આખી ઘટના બની હતી એમાં બેદરકારી કેવી રીતના અ, સામે આવી છે? કોનો કેવા પ્રકારનો રોલ હતો જેના લઈને ગુનો દાખલ થયો?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જોવા જઈએ તો રોડ ઉપર સ્ટ્રીટ લાઇટના પોલ અ, નીકળી ગયેલા હતા, તેના નીચેના વાયર ખુલ્લા હોવાનું જાણવા મળેલ છે અને તે આધારે અ, પાણી ભરાયેલું હોય અને આ એક્ટિવા લઈને પસાર થતા હોય અને કરંટ લાગેલાનું પ્રાથમિક જણાઈ આવે છે.
સાહેબ, આ મામલે અ, જે પાંચની અટકાયત કરી એમાં કોઈનો રોલ સ્પેસિફાઈ થયો છે?
કોન્ટ્રાક્ટર છે, કોન્ટ્રાક્ટરનો મુખ્ય રોલ મેન્ટેનન્સ કરવાનો છે કોન્ટ્રાક્ટર અને તેની ટીમનો, તેમજ એએમસીના સુપરવાઇઝર છે તે એમની સુપરવિઝન કરે છે કે વ્યવસ્થિત મેન્ટેન થાય છે કે કેમ.